સુરતમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું.
સુરતમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું. સુરતમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરતમાં સલાબતપુરા પોલીસની ટીમ એક આરોપીને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી પોલીસે 74,000ની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, સુરતમાં સલાબતપુરા પોલીસની ટીમે રાજહંસ ઇમ્પિરિયલ માર્કેટવાળા રસ્તા ઉપરથી આરોપી ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 74,000 રૂપિયાનું કિંમતનું 7.4 ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા 1900 તેમજ એક મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 80,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીને તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ ખલીલ લુકમાન શેખ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હોય પોલીસે તેના પુત્રને પણ વોન્ટેડ જાહેર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સલાબતપુરા પોલીસને મળતી માહિતી હતી કે રાજહંસ ઇમ્પિરિયા માર્કેટ પાસે એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવ્યો હતો, ત્યાં ઊભો છે અને આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી અને ત્યાં એક વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ ખલીલ લુકમાન શેખ છે. તેની પાસેથી 7.4 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કુલ કિંમત રૂપિયા 74,000 થાય છે. આ ઉપરાંત તેની પાસેથી રોકડ રકમ અને મોબાઈલ ફોન મળીને કુલ 80,900 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. વધુમાં જણાવ્યું હતું કે આરોપી એમડી ડ્રગ્સ તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. તોસીફ ઉર્ફે સોનુની હાલ ધરપકડ કરી પોલીસ તેની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ પણ એનડીએફપીનો ગુનો નોંધાયો હતો. આ ઉપરાંત જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયા છે. અહેવાલ બાય Maa News, સુનિલ ગાંજાવાલા, સુરત.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.